Soch News, एक नई सोच के साथ।
Mandal સિવિલ કોર્ટમાં વકીલ મંડળની ચૂંટણી યોજાઈ, પરિણામ જાહેર પણ કરાયું. પ્રમુખ તરીકે પ્રદ્યુમ્નસિંહ વઢેર વિજેતા, કોર્ટ કેમ્પસમાં વકીલ મિત્રોએ શુભેચ્છા પાઠવી. માંડલ બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીના હોદ્દાઓ માટેની મુદ્દત પૂર્ણ થતાં તાજેતરમાં વકીલ મંડળની ચૂંટણી અધિકારી એએસ સાલાર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું ને ત્યારબાદ ત્રણેય હોદ્દા માટેની ઉમેદવારી પત્રો ભરવા, સ્વીકારવા અને ચૂંટણી સહિતની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વર્ષ 2024-25ના વકીલ મંડળની ચૂંટણી માટે પ્રમુખના ઉમેદવાર તરીકે કમલેશભાઈ ચાવડા અને પ્રદ્યુમ્નસિંહ વઢેર, એવી જ રીતે ઉપપ્રમુખ તરીકે સલીમભાઈ બારેજિયા અને નીરવ દરજીએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. સેક્રેટરી પદના ઉમેદવાર તરીકે હમીદભાઈ કછોટ અને ચિરાગભાઈ જાદવે પોતાની ઉમેદવારી નોંધાવી હતી ને આજે તારીખ 20ના રોજ સવારે 10:30 કલાકથી વકીલ મંડળની ચૂંટણી માટે મતદાન થયું હતું. માંડલ વકીલ મંડળના 42 સભ્યો પૈકી કુલ 39 સભ્યોએ મતદાન કર્યું હતું. મતદાન પ્રક્રિયા બપોરે 2 કલાકે પૂર્ણ થયા બાદ 3 વાગે મતપેટીની ચૂંટણી અધિકારી અને ઉમેદવારો સમક્ષ ખોલી મતગણતરી હાથ ધરવામાં આવી હતી. 39 મતપત્રો પૈકી એક મતપત્રક રદ ગણવામાં આવ્યું હતું. મતગણતરીના અંતે પ્રમુખ તરીકે પ્રદ્યુમ્નસિંહ વઢેરને 25 મતો મળ્યા હતા. તેમને વિજેતા જાહેર કરવામાં આવ્યા, જેમની સામે કમલેશ ચાવડાને 13 મતો મળ્યા. ઉપપ્રમુખ તરીકે નીરવ દરજીને 22 મતો મળ્યા, જેની સામે સલીમ બારેજીયાને 16 મતો પ્રાપ્ત થયા હતા. આમ સેક્રેટરી તરીકે હમીદભાઈ કછોટને 22 મતો મળતા તેઓ આ ચૂંટણી જીત્યા હતા ને તેમની સામેના ઉમેદવાર ચિરાગભાઈને 16 મતો મળ્યા હતા. મતગણતરી પૂર્ણ થયા બાદ ચૂંટણી અધિકારી તરીકે સત્તાવાર રીતે નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીના નામો જાહેર કરાયા. આમ ત્રણેય હોદ્દેદારોને કોર્ટ પરિસરમાં વકીલ મિત્રો દ્વારા મીઠાઈઓ ખવડાવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને ચૂંટાયેલા હોદ્દેદારોને સૌને આભાર પણ માન્યો હતો અને નિષ્ઠાપૂર્વક આ વકીલ મંડળમાં પોતાની ભૂમિકા ભજવશે તેવું જણાવ્યું હતું.
20/12/24ના રોજ માંડલ બાર એસોસિએશનની વકીલ મંડળની ચૂંટણી થયેલ, તેમાં નીચે મુજબના ઉમેદવારો જીત મેળવેલ છે. પ્રમુખ તરીકે શ્રી વાઢેર પ્રદ્યુમનસિંહ નનુભાઈ 25 વોટથી વિજેતા થયેલ છે. ઉપપ્રમુખ તરીકે નીરવ દિલીપભાઈ દરજી, નીરવ દિલીપભાઈ દરજી 22 વોટથી વિજેતા થયેલ છે.
અને સેક્રેટરીના પદ માટે શ્રી હમીદ અબ્દુલ હમીદ ગુલામ નબી કછોટ 22 વોટથી વિજેતા થયેલ છે. એ આજરોજ ચૂંટણીના પરિણામ જાહેર થયેલ છે, તે મુજબ આ ઉમેદવારોને આજ રોજ માંડલ બાર એસોસિએશન વકીલ મંડળના વિજેતા ઉમેદવારો જાહેર કરવામાં આવે છે.
આજ રોજ 20/12/2024ના રોજ માંડલ બાર એસોસિએશનના હોદ્દેદારોની વરણી માટે વર્ષ 2024-25 માટે આજે ચૂંટણી યોજાયેલ, તેમાં પ્રમુખ તરીકે મને વિજેતા જાહેર કરવામાં આવેલ છે. મને વિજેતા કરવા માટે જે વકીલ મિત્રોએ મને વોટ આપ્યો છે તે બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. હવે આ ટર્મમાં હું જે પ્રેફરન્સમાં કામ કરવા જે માગું છું મારા બધા સાથી મિત્રોની મદદથી, તેમાં એ રહેશે કે જે નવી કોર્ટનું કામ અત્યારે ચાલુ રહ્યું છે અને એ નવી કોર્ટ અત્યારે 60% જેવું કામ પતી ગયું છે. મારે એન્જિનિયર જોડે વાત થયેલી છે, એમણે મને એવું કહ્યું છે કે છઠ્ઠા મહિનામાં આ બિલ્ડિંગનું કામ પૂરું પૂરું કરવામાં આવશે. તો મારો પહેલું જે મારે જે કામ કરવાનું છે એ પહેલાં એ રહેશે કે એ નવું બિલ્ડિંગ બને એનું ઉદ્ઘાટન પણ તરત થઈ જાય એ માટે કામ કરવામાં આવશે. અને મને જીતાડવા બદલ બધા વકીલ મિત્રોનો અને સતત આ બીજી ટર્મ મને આપવા બદલ ખૂબ ખૂબ આભાર.